નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ તાલુકાના એક ગામમાં રહેતી બોતેર વર્ષીય વૃદ્ધાને એકલતાનો લાભ ઉઠાવી દુષ્કર્મ આચરનાર અડતાલીસ વર્ષીય આરોપીને ભરૂચ તાલુકા પોલીસ મથકના સ્ટાફે ઝડપી જેલના સળિયા પાછળ ધકેલ્યો. અંકલેશ્વરની કંપનીના બોગસ ભાગીદારી સર્ટિફિકેટ અને શેર બનાવીને છેતરપિંડી કરતા કંપનીના પ્રોડક્શન કેમિસ્ટની ધરપકડ. જીઆઈડીસી પોલીસે પ્રોડક્શન કેમિસ્ટ સેતુ ભાવેશ વાવડિયાની ધરપકડ કરી. વાલિયાના ડેહલી ગામ પાસે કીમ નદી પરનું હંગામી ડાયવર્ઝન પૂરના પાણીમાં ધોવાયું. વાલિયાવાડી માર્ગ ઉપર ડેહલી ગામ પાસે જર્જરિત બ્રિજ નજીક બનાવેલ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાયું. કીમ નદીમાં ઘોડાપૂરને પગલે વાલિયાવાડી તરફનો વાહન વ્યવહાર ખોરવાયો. અંકલેશ્વર શહેરમાં શક્તિનગર ખાતે વીજ કરંટ લાગતા રાષ્ટ્રીય પક્ષીનું મોત. પાલિકા ફાયર વિભાગ દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા મોરને લઈ પીએમ કરાવ્યું. મોરના મોતનું પ્રાથમિક કારણ વીજ કરંટ લાગતા આવ્યું. ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈ નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ પર એકથી દોઢ ફૂટ ઊંડા ખાડા પડી જવાથી સ્થાનિક લોકો હેરાન પરેશાન. ખાડામાં રોડ કે રોડમાં ખાડો જેવી પરિસ્થિતિ. ભરૂચ તાલુકાના એક ગામમાં રહેતા બોતેર વર્ષીય વૃદ્ધની એકલતાનો લાભ ઉઠાવી દુષ્કર્મ આચરનાર અડતાલીસ વર્ષીય આરોપીને ભરૂચ તાલુકા પોલીસ મથકના સ્ટાફે ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. ભરૂચ તાલુકા વિસ્તારમાં એક ગામમાં બોતેર વર્ષીય વૃદ્ધા રહે છે. ગત તેરમી જુલાઈના રોજ વૃદ્ધા તેઓના ઘરે એકલા હતા. આ એકલતાનો લાભ લઈ આરોપીએ તેમના મકાનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી જોર જબરજસ્તીથી વૃદ્ધાને ઘરમાં જમીન પર સુવડાવી તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતે વૃદ્ધાએ ભરૂચ તાલુકા પોલીસ મથકમાં આરોપી સામે દુષ્કર્મની ફરિયાદ આપી હતી. આ ઘટનાની ગંભીરતાપૂર્વક લઈને તાલુકા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીડી ઝણકાટ અને તેમની ટીમના માણસોએ વૃદ્ધા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.
બોતેર વર્ષની ઉંમરના એક વિધવા બાઈ ઉપર તેની પડોશમાં રહેતા ચાલીસ વર્ષના ઈસમે દુષ્કૃત્ય કર્યાની જાહેરાત બે દિવસ પહેલાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આવેલી, જે સંબંધમાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દુષ્કૃત્યનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો, પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને આજે દુષ્કૃત્ય કરનાર આરોપી છે અર્જુન હરિભાઈ વસાવા, એને ગુનાના કામે અટક કરવામાં આવેલો છે અને એ તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
અંકલેશ્વર જીઆઈડીસીની એપેક્સ હેલ્થકેર કંપનીમાં પ્રોડક્શન કેમિસ્ટ ભાગીદાર સર્ટિફિકેટ અને શેર હોલ્ડરના ખોટા લેટરપેડ બનાવી કંપની અને અન્ય કંપનીઓ સાથે છેતરપિંડી કરતા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે કંપનીના પ્રોડક્શન કેમિસ્ટની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ નવી આરટીઓ સામે શાલિગ્રામ સિગ્નેચરમાં રહેતો ડોક્ટર ચંદુ દેવજીભાઈ ગાબાણી અંકલેશ્વર જીઆઈડીસીમાં એપેક્સ હેલ્થકેર કંપની ચલાવે છે. જેઓની કંપનીમાં વર્ષ બે હજાર ઓગણીસ ઓક્ટોબરથી વર્ષ બે હજાર એકવીસ સુધી પાલીતાણાના દુધાળા ગામનો સેતુ ભાવેશ વાવડિયા પ્રોડક્શન કેમિસ્ટ તરીકે નોકરી કરતો હતો. તે દરમિયાન સેતુ વાવડિયાએ કંપનીના certificate of partnership, share holder certificate તેમજ લેટરપેડના નમૂના કોઈપણ રીતે મેળવી લેટરપેડ બનાવી ખોટા ભાગીદાર સર્ટિફિકેટ અને શેર હોલ્ડરના ખોટા લેટર બનાવી સહીઓ કરી તેના સાચા તરીકે ઉપયોગ કરી કંપની અને અન્ય કંપનીઓ સાથે છેતરપિંડી કરતા કંપનીના ડાયરેક્ટર ડોક્ટર ચંદુ ગાબાણીએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે પ્રોડક્શન કેમિસ્ટ સેતુ વાવડિયા વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જીઆઈડીસી પોલીસે આ અંગે તપાસનો ધમધમાટ શરૂ કરીને પ્રોડક્શન કેમિસ્ટ સેતુ વાવડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વાલિયા તાલુકાના દહેલી ગામ પાસે કીમ નદીમાં ઘોડાપૂરને પગલે જર્જરિત બ્રિજ નજીક બનાવેલ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું, જેને પગલે વાલિયાવાડી તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. ડાયવર્ઝન ધોવાઈ જતા સ્થાનિક આગેવાનોએ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. વાલિયા નેત્રંગ તાલુકામાં ભારે વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહેતી નજરે પડી હતી. કીમ નદીમાં ઘોડાપૂરને પગલે વાલિયાવાડી માર્ગ ઉપર દહેલી ગામ પાસે જર્જરિત બ્રિજ નજીક આવેલ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું, જેને પગલે વાલિયાવાડી તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. ડાયવર્ઝન ધોવાઈ જતા આજરોજ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈ સ્થાનિક આગેવાનો કિરણ વસાવા, સંજય વસાવા, અનંત પંચાલ સહિતના ગ્રામજનો ફીફર્યા હતા અને સ્થળ પર દોડી આવી ડાયવર્ઝનની અગાઉની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. આગેવાનોએ ટાયરો સળગાવી વિરોધ નોંધાવતા વાલિયા પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો અને વિરોધ કરી રહેલ આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. બીજી તરફ આગેવાનોએ સરકારી રૂપિયા વેડફાઈ રહ્યા હોવાના આક્ષેપ કરી યોગ્ય ગુણવત્તા સાથે ડાયવર્ઝન કરવાની કામગીરીની માંગ કરી હતી.
બધાને જણાવવાનું કે જે ડાયવર્ઝન બન્યું હતું ગયા વર્ષે એક કરોડ ને છવ્વીસ લાખ રૂપિયા એમાં ખર્ચો થયો હતો. જે ગયા વર્ષે વરસાદ ઓછો હતો એના કારણે ડાયવર્ઝન ટકી રહ્યું. આ વખતના વરસાદના કારણે પહેલાં જ વરસાદમાં ડાયવર્ઝન ધોવાઈને અડધું થઈ ગયું. જે મજબૂતીનું કારણ છે નથી, એ મજબૂત નથી, એના કારણે આ ધોવાઈને ગયું છે. અત્યારે આ પુલની હાલત બિસ્માર છે. આજે વર્ષોથી એની અરજી અપાઈ છે, પુલનું કોઈ કામગીરી હાથ પર લેવાય નથી અને અત્યારે પણ રાતોરાત ડાયવર્ઝનનું કામગીરી પાછી ચાલુ કરી. એ પૈસા ક્યાંથી આવે છે એનો હિસાબ, બીજું કે જે ડાયવર્ઝન થયો એનો પણ હિસાબ જુએ.
તમે જોઈ શકો છો અમારો ડેલી ગામનો આ ડાયવર્ઝન જે એક પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાના ગ્રાન્ટ મંજૂર થઈ હતી અને એ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. જે ગયા વર્ષે વરસાદ ઓછો પડ્યો હતો એટલે એની ગુણવત્તા નહીં માપી શક્યા, પણ આ વર્ષનો પહેલો વરસાદ જોરદાર પડ્યો અને આગળ આગળનું જે પાણી આવ્યું એના પહેલાં જ વરસાદને લીધે એ ડાયવર્ઝન ધોવાઈને પૂરું નષ્ટ થઈ ગયું છે. તો તમે વિચાર કરો, આ ડાયવર્ઝનમાં એક પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાનું હતું, એમાં કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર થયો. અને હમણે કાલની news પર આપ્યા પછી એનું તાત્કાલિક રાતોરાત એનું સમારકામ ચાલુ થઈ ગયું છે હાલ. અને એવું સાંભળવામાં આવ્યું છે કે એના પણ પૈસા મંજૂર થયા છે. એ અંદાજિત કિંમત અમને ખબર નથી, પણ લાખોમાં છે. એ આ સમારકામમાં બીજા પૈસા આવ્યા છે, તો એમાં પણ આ કામ તમે જોઈ શકો છો, જે કદાચ પાંચ દસ લાખ રૂપિયા બધું ટેક ઓવર થઈ જાય એવું છે. પણ જે ઉપરના પૈસા જે સમારકામના આવ્યા છે એ ક્યાં જાય છે એનો આ અમોને જવાબ જોઈએ કે આ બધા પૈસા ક્યાં જાય છે. આ આનું બિલ મૂકો, જે મૂકો તે અંદાજિત લાખો રૂપિયામાં આવ્યું છે. તો જે હોય તે આનું બિલની વિગતો અમને જણાવજો કે કઈ રીતના આનું કામ કર્યું છે, અને અમને પણ ખબર પડે અને લોકોને પણ ખબર પડે. અમારા ડેલી ગામના આજુબાજુના ગામડામાં આ જગ્યાએથી અવર જવર કરે છે એ લોકોને પણ ખબર પડે કે કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે અહીંયા અને કોણ કોણ આના માટે જવાબદાર છે.
અંકલેશ્વર શહેરમાં શક્તિનગર ખાતે વીજ કરંટ લાગતા રાષ્ટ્રીય પક્ષીનું મોત નીપજ્યું હતું. ગત મોડી સાંજે કમલમ તળાવ પાસે ઘટના બની હતી. પાલિકા ફાયર વિભાગ દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા મોરને લઈને પીએમ કરાવ્યું હતું. અંકલેશ્વર શહેર હાંસોટ માર્ગ પર આવેલ શક્તિનગર પાસે ગત મોડી સાંજે દીવા તરફના ગ્રામ્ય વિસ્તારમાંથી વિખૂટું પડેલું રાષ્ટ્રીય પક્ષી મોર કમલમ તળાવ પાસે આવી પહોંચ્યું હતું, જે પરત રાત્રિના જવાની મથામણ કરી રહ્યું હતું. તે દરમિયાન હાંસોટ રોડ પર શક્તિનગર પાસે આવેલ જીવંત વીજ તારને અડી જતા તેનું મોત નીપજ્યું હતું. જે અંગે સ્થાનિક દ્વારા પાલિકા ફાયર વિભાગને જાણ કરતા ફાયરની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને શિડ્યુલમાં આવતા રાષ્ટ્રીય પક્ષી મોરના મોત અંગે વન વિભાગને જાણ કરતા વન અધિકારી સ્થળ પર દોડી આવ્યા હતા. મોરના મોતના સ્થળ અંગેનું પંચકેસ કરી મૃતદેહ શાલીમાર નર્સરી ખાતે લઈ જવામાં આવ્યો હતો. ત્યાં પીએમ કરતા મોરનું વીજ કરંટ લાગવાના કારણે મોત થયું હોવાનું સામે આવ્યું હતું, જે બાદ વન વિભાગ દ્વારા નિયમ અનુસાર અંતિમ વિધિ કરાઈ હતી. છેલ્લા વીસ વર્ષથી ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈને નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ પર કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. દર ચોમાસે માત્ર ખાડા જ પૂરી જવામાં આવતા હોય છે અને આ વર્ષે તો તે ખાડા પૂરવાની કામગીરી વિલંબ જોવા મળી રહી છે, ત્યારે હાલ સ્થાનિકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈને નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ ઉપર પંદરથી વધુ સોસાયટીઓ આવેલી છે. સ્થાનિક લોકોએ ઝાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર આકરા પ્રહાર વ્યક્ત કર્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે ઝાડેશ્વર ગ્રામ પંચાયતને માત્ર વેરા લેવામાં જ ઇન્ટરેસ્ટ છે, સ્થાનિક લોકોની સુવિધાની કોઈ જ પ્રકારની વ્યવસ્થા કે વ્યવસ્થા પૂરી પાડવામાં કોઈ પ્રકારનો રસ નથી. સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ ગ્રામ પંચાયત આંખ આડા કાન કરી રહી છે. આવા અનેક આક્ષેપો સ્થાનિક લોકોએ કર્યા હતા. ઝાડેશ્વર ચોકડીથી લઈને નર્મદા ચોકડી સુધીના જવાના મુખ્ય માર્ગ ઉપર સ્વામિનારાયણ મંદિર આવેલું છે. આ મંદિરે રોજબરોજ ખૂબ મોટી સંખ્યામાં લોકો મંદિરના દર્શનાર્થે જતા હોય છે, ત્યારે વૃદ્ધ લોકો પણ અહીંથી આ રોડનો જ ઉપયોગ કરી મંદિરે દર્શનાર્થે પહોંચતા હોય છે.
ત્યારે ઘણી વખત તો અહીંયા આવતા કેટલાક લોકો ખાડામાં પડી જવાથી તેઓની મોટી ઈજાઓ થતી હોય છે. ત્યારે શનિ રવિના સમય દરમિયાન આ રોડ ઉપર ખૂબ જ મોટો ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. ખાડાના કારણે વાહન ચાલકો પોતાનું વાહન ખાડામાં ન પડે જેને ધ્યાનમાં રાખીને રોડની સાઈડમાં રાખી વાહન પસાર કરતા હોય છે. ત્યારે માર્ગ પરથી અવરજવર કરતા લોકો પણ વારંવાર આ ખાડામાં પડી જવાથી મોટી ઈજાઓ થતી જોવા મળે છે. ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ગામે ઝાડેશ્વર ગ્રામ પંચાયત બસ સ્ટેશનથી નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગમાં છેલ્લા વીસ વર્ષથી આ માર્ગનું સમારકામ, રિપેરિંગ કામ કરવામાં ન આવતા આ માર્ગ ઉપર માત્ર ખાડા પૂરવાની જ કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. ત્યારે હાલ ચોમાસાના પ્રારંભમાં જ આ માર્ગ ઉપર મસમોટા એકથી દોઢ ફૂટ ઊંડા ખાડા પડી જવાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સવારે શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓ પણ આ ખાડામાં પડી જવાની ઘટનાઓ બનતી રહે છે. ત્યારે સ્થાનિક લોકોને પણ નોકરી ધંધે રોજગાર અર્થે જતા લોકોને પણ આ માર્ગ પરથી પસાર થતી વખતે ઘણા લોકોની બાઇક કે પછી ચાલીને પસાર થતા હોય તેવા લોકો પણ અનેકવાર અહીં લપસી જવાથી કે ટુ વ્હીલ બાઇક પર પડી જવાની ઘટનાઓ વારંવાર ઘટતી હોય છે અને કેટલાક લોકોને તો ભારે ઈજાઓ પણ પહોંચી છે. ત્યારે આને લઈ સ્થાનિક લોકોએ વારંવાર ઝાડેશ્વર ગ્રામ પંચાયતને રજૂઆતો કરી હતી, પરંતુ ઝાડેશ્વર ગ્રામ પંચાયતને માત્ર સોસાયટીના રહીશો પાસેથી મસ્ત મોટા વેરા જ વસૂલવામાં ઇન્ટરેસ્ટ છે. સ્થાનિક લોકોની સમસ્યામાં કે સમસ્યાના નિવારણમાં કોઈ જ પ્રકારનો ઇન્ટરેસ્ટ દેખાતો નથી. આવા સ્થાનિક લોકોએ અનેક પ્રકારના આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે આ જ વિસ્તારમાં ઝાડેશ્વર ગામમાં ચાર વોર્ડ આવ્યા છે અને ચારેય સભ્ય પણ અહીંથી જ આ રોડનો ઉપયોગ કરીને અવરજવર કરતા હોય છે. ત્યારે સ્થાનિક લોકોએ વોર્ડના સભ્યો ઉપર પણ તેઓનો આક્રોશ ઠાલવ્યો હતો. તેઓ કહેતા તેઓએ સભ્યને પણ આ રોડ પરથી ઉપયોગ કરતા હોય તો શું તેઓને અહીં પડેલા ખાડાઓ નજરે નહીં પડતા હોય? આવા અનેક આક્ષેપો ઝાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર સ્થાનિક લોકોએ કર્યા હતા. ત્યારે સ્થાનિક લોકોની એક જ માંગ છે કે આવનાર દિવસોમાં હાલ વરસાદે વિરામ લીધો છે તો વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને રોડ પરથી પસાર થતા વિદ્યાર્થીઓ, ધંધે રોજગાર જતા લોકોને કોઈ પ્રકારની જાનહાનિ ન થાય, જેને ધ્યાનમાં લઈ આવનાર દિવસોમાં વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી હતી.
એટલે હું હરિઓમનગરમાં રહું છું. મારું નામ કુંવરજીભાઈ પરમાર. આપણે ઝાડેશ્વરથી બસ સ્ટેન્ડથી જે રોડ છે હનુમાન મંદિર સુધી, એની હાલત અત્યારે બહુ બહુ ખરાબ છે. તમે લોકો જો જાતે જો જોવા આવો ને તો તમને ખબર પડે કે એકવાર મોટરસાઇકલ કાઢી લો તો તમને ખ્યાલ આવે કે રોડ કેવો છે અને એમાં પબ્લિક કેટલી પડે છે ખાડામાં, અને છોકરા ટ્યુશન જવાવાળા સાયકલો સાથે પડે, ચોપડા સાથે પડે છે.
છોકરાઓ અને છોકરા ટ્યુશન જાય છે તો જલ્દી એનું કામ કરાવો.
એકવાર ખાડા ખાડા પૂરી જાય છે, એક વરસાદ થાય એટલે ખાડા બધા હતા એની એની સ્થિતિમાં થઈ જાય છે. કોઈ વ્યવસ્થિત કામ નથી. એક બાજુ ગટર લાઈન નાખી છે, બીજી બાજુ પાઇપલાઇન નાખી છે પાણીની, વચ્ચે ખાલી રોડ છે અને એની બરોબર રોડ ફરી બધી શેરીઓ કરતાં રેડ ઊંચું કરી દીધો છે, એટલે બધાના ફરિયામાં પાણી આવી જાય છે.
પાણી ભરાઈ જાય તો ઘરમાં પાણી આવે.
મારું નામ નયન પંડ્યા છે. હું મેઘદૂત ટાઉનશીપમાં રહું છું. અમે અહીંયા આગળ વર્ષોથી રહીએ છીએ. ઝાડેશ્વર ગ્રામ પંચાયત તરફથી અમને કોઈ સુવિધા મળતી નથી. આ તમે જુઓ છો, આ રસ્તો વરસાદની અંદર લોકો હાલતા ચાલતા પડી જાય છે. બાઇક લઈને, ગાડી લઈને જવું પણ અઘરું છે, પાણી ભરાઈ જાય છે. તમે અમારી જોડે વેરો આપીએ છીએ, બધું ભરીએ છીએ, પણ ઝાડેશ્વર ગ્રામ પંચાયત, ભાજપ વિકાસ, આ વિકાસ છે નરેન્દ્ર મોદીનો. ભાજપના નરેન્દ્ર મોદીના નામ ઉપર જ આ વોટ મળે છે. અમારા અહીંયા આગળ કોઈ વિકાસ થતો નથી. ગટરના પાણી ભરાય, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. ઝાડેશ્વર ગામનો તમે રસ્તો જોઈ આવો, ગટર, વરસાદી ગટર છે સાઈડની અંદર. અહીંયા આગળ બેરે બેરે અડધી ગટર બનાવી છે ભૂંગળા નાખીને. વરસાદનું પાણી, ઘરની ગટરોનું પાણી એક જ એની અંદર જાય છે અને લોકોના ઘરની અંદર ગટરનું પાણી અંદર ઉભરાય છે. તો અમારી વિનંતી છે સરકારને, આપણા ધારાસભ્યશ્રીને, બધાને કે મનસુખ વસાવાભાઈને કે અમારે અહીંયા આગળ આ બાજુ આવે, અમારી હાલત જોવે. બસ એટલું નહીં કે ચૂંટણીના ટાઈમે આવું આશ્વાસન આપીને જવું અને બસ કુણીએ ગોળ લગાવીને જતા રહે છે આ લોકો. અત્યાર સુધી આટલા વર્ષોથી, મારા પચીસ વર્ષ થઈ ગયા છે અહીંયા આગળ રહે, પણ કોઈ દર વિકાસ થયો નથી. હવે માન્ય શ્રી સરકારશ્રીને કે હવે કહીએ છે કે અહીંનો અમારો એ પ્રશ્ન જે પાણીનો હલનો, રસ્તાનો, ગટરનો છે તે અમારું આ પૂર્ણ કરે.
વર્ષોથી આવો જ છે અને એક અમે છે વડોદરાથી આવું છું. એક એક રસ્તા સિટીમાં ટચ થવાના એક એક રસ્તા આવા છે, પણ કયા રસ્તે નીકળવું બહાર તે ખબર નથી પડતી.
ખાડા કેટલા ઊંડા છે, કેવો લાગે છે તમને ગાડી ચલાવો છો તો?
અરે ગાડી ચાલો તો હમણાં પડી જાવ, હમણાં પડી જાવ એવું જ થાય. કઈ ઘડીએ ગબડી જઈએ તો ખબર ના પડે એવું જ છે. અને પાણી હોય તો તો ખ્યાલ જ નથી આવતો કે કયો રસ્તો અંદર ક્યાં ખાડો હશે ખબર જ નથી પડતી.
આ માટે ભાજપના વિકાસને આપ શું કહેશો?
વિકાસ તો છે જો, એના વિરુદ્ધ તો નહીં બોલું, ભાજપની વિરુદ્ધ નહીં બોલું. એમાં એનો સરકારનો કંઈ નથી. આ જે જગ્યા કોણ રોડ બનાવે છે, શું છે, એમાં સરકારને કોઈ લેવા દેવા નથી. જો એવું છે, મારું નોલેજ એવું કહે છે, પછી ખબર નહીં. બાકી સરકારને કોઈ લેવા દેવા નથી. આ જે ગ્રાન્ટ ફાળવે છે, ક્યાં જાય છે એ બધું એ છે એમ કે કોને રોડ બનાવવાની સત્તા છે એને કે ખરેખર બનાવવું જોઈએ. કારણ કે એક એક રસ્તા તમે જુઓ, તુલસીધામ સાઈડ જાઓ, અહીંયા જુઓ, આ સાઈડ જુઓ, ક્યાંથી જવું તે ખબર નથી પડતી ને બીકે ને બીકે જ નીકળવું પડે છે એવું છે.
ભરૂચ ટોલટેક્સ ખાતે ધંધો રોજગાર કરતા લોકોને યોગ્ય જગ્યા ફાળવી આપી રોજગારી આપવા બાબતે આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ભરૂચ ખાતે આવેલ ટોલટેક્સ પાસે ખારી સિંગ, ચણા અને ચા નાસ્તા વેચીને ઘર ગુજરાન ચલાવતા લોકોને શનિવારના રોજ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ આવી બે દિવસમાં ગલ્લા બંધ રાખવાનું કહી ગયા હતા અને તે મુજબ તમામ લોકોએ લારી ગલ્લા બંધ રાખ્યા હતા. પરંતુ ગઈકાલે અચાનક જ તમામ લોકો ઘરે હતા તે દરમિયાન નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ટ્રેક્ટર અને મજૂરો સાથે આવી તમામ લોકોની ગેરહાજરીમાં તમામ લોકોના વરસાદથી બચવા તાડપત્રી મારી હતી તે તમામ તાડપત્રી અને ઝૂંપડા ઉઠાવીને ટ્રેક્ટરમાં ભરીને લઈ ગયા હતા. આ ઘટનાની જાણ લારી ગલ્લાવાળાઓને થતાં તેમના માથે આભ ફાટ્યું હતું. નજીવી રોજીરોટી મેળવીને પોતાનું ઘર પરિવારનું ગુજરાન ચલાવતા લોકો બેરોજગાર બની જવા પામ્યા હતા. જે બાબતની રજૂઆત આજરોજ આમ આદમી પાર્ટીના માર્ગદર્શન હેઠળ લારી ગલ્લા ધારકો દ્વારા ભરૂચ કલેક્ટરને કરવામાં આવી હતી અને માંગ કરવામાં આવી હતી કે ટોલટેક્સની બાજુમાં કોઈ વૈકલ્પિક જગ્યા આપી લારી ગલ્લા ધરાવનાર લોકોની રોજગારી પૂરી થઈ શકે, જેથી તેઓનું પોતાનું જીવન નિર્વાહ કરવામાં મુશ્કેલી ન પડે તેવી માંગ કરાઈ હતી.
મારું નામ મંજુબેન છે. અમે પાંચ સાત વર્ષથી ત્યાં અમે ધંધો કરીએ છીએ. અમે ત્યાં દુકાન સિંગ ચણા અને નાસ્તાનો ધંધો અમે કરીએ છીએ. કોઈ પણ અધિકારી આવે છે, એ લોકો અમને કહે છે બે દિવસ આગળ, ત્રણ દિવસ આગળ કે તમે આવી રીતે અધિકારી આવવાના છે તો તમે દુકાન બંધ કરી દેજો, તો અમે દુકાન બંધ કરી દઈએ છીએ. છતાંય પછી એ લોકો અમને વાર વારંવાર હેરાન કરે છે. અમે એ લોકોને કોઈ એ કરતા નથી. આ મોટા મોટા દારૂના ધંધા એ લોકો બધા એ કરે છે, એના વિશે કોઈ એક્શન લેતા નથી. અમે નાના નાના રોજીરોટી અમે કરીએ છીએ, અમારી ઉપર કેમ આટલું બધું એ લોકો એ કરે છે?
વર્ષોથી જ્યારે ભરૂચની અંદર ને સમગ્ર ગુજરાતની અંદર જ્યારે આ ભાજપ સરકાર પણખા ફૂંકતી હોય કે દારૂબંધી છે, દારૂબંધી છે, ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યા છે, બે નંબરના ધંધા કરી રહ્યા છે, એ લોકો ઉપર કોઈ દિવસ બુલડોઝર નથી ફરતા. પરંતુ આ ગરીબ લારી ગલ્લાવાળા જે ભરૂચ ટોલ નાકા પાસે જે ચણા મમરાનો ધંધો કરી ખાય છે, ચણા સિંગ ચણાનો ધંધો કરી ખાય છે, ચા નાસ્તાનો ધંધો કરી ખાય છે, ગયા વર્ષે પૂરની સ્થિતિની અંદર તમામ લોકો પાયમાલ થઈ ગયા અને પાયમાલ થઈ ગયા એમાંથી કોઈ સરકારે કોઈ એટલી બધી સહાય નથી આપી દીધી કે એ લોકો બેઠા બેઠા ઘરે ખાઈ શકે. પરંતુ આજે જ્યારે ઇજ્જતની રોટી જ્યારે કમાવા નીકળે છે ત્યારે આ ભાજપ સરકાર અને આ અધિકારીઓ અને આ મળતિયાઓ કેમ એ લોકો ઉપર બુલડોઝર ફેરવી રહ્યા છે? અને આવી જ એક ઘટના તાજેતરમાં બે દિવસ ગઈકાલે બની કે અધિકારીઓ દ્વારા જે એ લોકોને ઘેર અંધારામાં રાખી અને બુલડોઝર ફેરવી દીધું અને એ લોકોના રોજીરોટી છીનવી લેવામાં આવે, એની રજૂઆત અમે ભરૂચ કલેક્ટર સાહેબને કરવા માટે આવ્યા છે. અમે આશા રાખીએ છીએ કે ભરૂચ કલેક્ટર સાહેબ આવા મધ્યમ વર્ગીય અને ગરીબ વર્ગના લોકોને ન્યાય આપશે.
વાગરા ખાતે જિલ્લા પોલીસ વડાએ લોક દરબાર યોજ્યો હતો, જેમાં વાગરાના અનેક ગામના સરપંચ અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ ઉપસ્થિત લોકોની રજૂઆતો સાંભળી તેનું નિરાકરણ લાવવામાં આવશે તેવી બાંહેધરી આપી હતી. દેશમાં પહેલી જુલાઈથી અમલમાં આવેલા ત્રણ નવા કાયદાઓમાં થયેલા ફેરફાર અમલમાં મૂકવામાં આવ્યા છે. આ કાયદાઓ અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા લોકજાગૃતિ અને નવા કાયદાની સમજણ આપવા માટે જિલ્લામાં લોક દરબારના કાર્યક્રમ થકી લોકોને માહિતી પૂરી પાડવામાં આવી રહી છે. જે અંતર્ગત વાગરાની તાલુકા હેલ્થ કચેરી ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં લોક દરબાર કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. લોક દરબારમાં ઉપસ્થિત શાંતિ સમિતિના સભ્યો, શહેરના નાગરિકો હાજર રહેતા તેમને ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સુરક્ષા અધિનિયમ જેવા નવા કાયદાની જોગવાઈ અંગે સમજ આપવામાં આવી હતી. લોક દરબારમાં પોલીસ વડાએ ઉપસ્થિત લોકોને મૂંઝવતા પ્રશ્નો સહિત અન્ય કોઈપણ સમસ્યા હોય તો જણાવવા કહ્યું હતું.
વાગરામાં આયોજિત લોક દરબાર કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક Mayur Chavda, D Y S P P L Chaudhary, Jambusar C P I, Vagra police મથકના પીએસઆઈ અનિતાબા જાડેજા, પોલીસ કર્મચારીઓ, વાગરા, વિલાયત, પહાજ, ઓરા, ચાંચવેલ, ગંધાર, અરગામા, સુતરેલ સહિતના આસપાસના ગામોના સરપંચો સહિત અનેક ગામોના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. વાગરા તાલુકાના પત્રકારોએ એસપીનું ફૂલહાર થકી બહુમાન કર્યું હતું. આ પ્રસંગે બ્રહ્મકુમારીના ચેતાલીબેને પોલીસ અધિકારીઓને સ્મૃતિચિહ્ન અર્પણ કર્યા હતા. જ્યારે વાગરાના પરમાર ફળિયામાં જઈ એસપીએ દલિત સમાજના લોકો સાથે સંવાદ કર્યો હતો. ભરૂચથી દહેજને જોડતા માર્ગ પર પેટ્રોલ ભરેલું ટેન્કર પલટી જતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચથી દહેજને જોડતા માર્ગ પર આજે સવારના સમયે પેટ્રોલ ભરેલું ટેન્કર પસાર થઈ રહ્યું, તે દરમિયાન ટોલ પ્લાઝા નજીક ટેન્કરના ચાલકને ઝોકું આવી જતા ટેન્કર પલટી ગયું હતું, જેના કારણે દોડધામ મચી જવા પામી હતી. અકસ્માતના કારણે દહેજ રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સવારના સમયે દહેજ નોકરી અર્થે જતા નોકરિયાતોની બસ અને વાહનો ટ્રાફિક જામમાં અટવાયા હતા. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ક્રેનની મદદથી ટેન્કરને માર્ગની બાજુ પર ખસેડવામાં આવ્યું હતું. કોઈ જાનહાનિ થઈ ન હતી. કન્યાકુમારીથી કાશ્મીર એક વ્હીલવાળી સાયકલ પર આજના યુવાનો માટે સે નો ટુ ડ્રગ્સના સંદેશા સાથે નીકળેલ સાયકલિસ્ટ આજરોજ ભરૂચ ખાતે આવી પહોંચ્યા. કન્યાકુમારીથી એક વ્હીલવાળી સાયકલ પર સાડત્રીસો કિલોમીટર જેટલું અંતર કાપીને કેરાલા કન્નૂરના સાયકલિસ્ટ સાનિદ ડીબીઝેડ તથા હાસમી ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી. તેમની આ અનોખી એક વ્હીલવાળી સાયકલ યાત્રા દરમિયાન ભારતભરમાં કન્યાકુમારીથી કાશ્મીર લગભગ સાત હજાર કિલોમીટર ફરી યુવાનોમાં સે નો ટુ ડ્રગ્સનો સંદેશ આપશે. કેરાલા કન્નૂરના સાયકલિસ્ટ સાનિદ ડીબીઝેડ છેલ્લા નવ વર્ષથી એક વ્હીલવાળી સાયકલ પર અલગ અલગ સ્ટન્ટ કરી રહ્યા છે. આ ઔપચારિક મુલાકાત દરમિયાન સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે બંને સાયકલિસ્ટને તેમની આ અનોખી સાયકલ યાત્રા દ્વારા દેશના યુવા વર્ગમાં સે નો ટુ ડ્રગ્સ એક સારો સંદેશ ફેલાવવાના પ્રયાસમાં સફળ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી.
ફક્ત એક વ્હીલથી સાયકલ ચલાવી રહ્યા છે. એમને મળાવું છું સનીત એન્ડ હશમીત. યા, શનીત અને હશમીત બંને સાયકલ લઈને કન્યાકુમારીથી આવી પહોંચ્યા છે ભરૂચ અને જઈ રહ્યા છે કાશ્મીર. અને એ લોકોનો આજનો સાયકલિંગનો મેઇન મોટો છે સે નો ટુ ડ્રગ્સ. આ લોકો બંને અત્યાર સુધીમાં લગભગ three thousand seven hundred kilometre જેટલું સાયકલિંગ કરી અને આખું ભારત ફરી અને મેઇન એક જ વ્હીલથી સાયકલ ચલાવી રહ્યા છે, જેથી એ લોકો મેઇન જે યુથ છે એમને મોટિવેટ કરી શકે કે સે નો ટુ ડ્રગ્સ અને તમારાથી થાય એટલી મહેનત કરો અને લાઈફમાં આગળ વધો. એના માટે એ લોકો આ રીતે એક એક વ્હીલ પર સાયકલ લઈને નીકળ્યા છે. તો આજે એમનું ભરૂચમાં હું welcome કરું.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના કંથરપુરા પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલની પાછળના ભાગની દિવાલ પડી જતા બાજુમાં આવેલ ઘર માલિકને મોટું નુકસાન થયું હતું. તિલકવાડા તાલુકાના કંથરપુર પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ હોલની પાછળના ભાગની દિવાલ પડી જતા દિવાલને અડીને બનાવેલ પતરાના ડેલા જેવા ઘર પર દિવાલ પડી જતા ઘર માલિક રસિકભાઈ ચંદુભાઈ બારિયાને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ઘરમાં મૂકેલ ખાદ્ય સામગ્રી, ખેતીમાં વપરાતા સાધનો સહિત મોટરસાયકલ દબાઈ જતા તેઓને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
આ પ્રાથમિક શાળાની દિવાલ તૂટવાથી મારે ટોટલ સામાન ખલાસ થઈ ગયો. મારા બે અઢી લાખનું સામાન ખલાસ, મારી બાઇકો બાઇકો બધું સામાન હતું, રસોડું બસોડું, પાઇપો બાઇપો, પાણીનું ટ્રેક્ટરનું સામાન, પચીસ એક હજારનું ટ્રેક્ટરનું સામાન તો ઓઇલ, ડીઝલ, પાણી બધું ખલાસ થઈ ગયું.
નેત્રંગ વાલિયામાં પડેલા ભારે વરસાદથી અંકલેશ્વર ઉછાલી દઢાલ રોડ ધોવાઈ ગયો હતો. અમરાવતીમાં વહેતા થયેલા ધસમસતા વરસાદી પાણીના પૂરે દઢાલ ઉછાલીના હંગામી વૈકલ્પિક માર્ગને ધોઈ નાખ્યો હતો. ઉછાલી ગ્રામજનોએ દોઢ કિલોમીટરનો ફેરાવો વધ્યો હતો. ગતરોજ નેત્રંગ અને વાલિયા પંથકમાં પડેલ સાંબેલાધાર વરસાદને લઈ અમરાવતી નદીમાં ઘોડાપૂર આવતા નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. જે નદી અંકલેશ્વર તાલુકામાં પૂર્વ પટ્ટી પરથી દસથી વધુ ગામોમાંથી પસાર થઈ નર્મદા નદીમાં વિલીન થાય છે. ગતરોજ અમરાવતી નદી નેત્રંગમાં પડેલા ભારે વરસાદને લઈને બે કાંઠે વહેતી જોવા મળી હતી, જેને લઈ દઢાલ ઉછાલી ગામ નજીક નદી બે કાંઠે વહેતી હોવાથી ઉછાલી ગામ પાછળ આવેલ બાયપાસ માર્ગ પર પણ ગતરોજ દુબાણમાં જતો રહ્યો હતો. આજરોજ અમરાવતીના પાણી ઓસરતા ભયાવહ દ્રશ્યો સામે આવ્યા હતા. અમરાવતી નદીમાં પાઇપ નાખી ઊભા કરવામાં આવેલા માર્ગ પર પાઇપ જ આખે આખી ઉખાડી નાખી હતી અને દઢાલ અને ઉછાલી ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું હતું. રોડ વચ્ચે ત્રીસથી ચાલીસ મીટરનું ધોવાણ થઈ ગયું હતું અને હવે ઉછાલી ગ્રામજનોને દઢાલ નજીક સ્ટેટ હાઈવે પર બનેલ બ્રિજ પરથી દોઢ કિલોમીટર ફેરાવો કરીને જવું પડશે. ત્યારે અમરાવતી નદીમાં પૂરના બંને ગામોને જોડતો ટૂંકો રસ્તો ધોવાણ થઈ જતા ગ્રામજનોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. છ મહિના પૂર્વે મંગલદીપ સોસાયટીમાંથી ઝડપાયેલો દસ કિલો ગાંજામાં વોન્ટેડ આરોપીને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામની મંગલદીપ સોસાયટીમાં રહેતા જ્યોતિકુમારને સ્વિફ્ટ કારમાંથી દસ કિલો ગાંજાના જથ્થા સાથે ધરપકડ કરી હતી. જ્યોતિકુમારીનો સાથી વિક્રમ મંડલ ફરાર થઈ ગયો હતો. એસઓજી પોલીસે રૂપિયા એક લાખનો ગાંજાનો જથ્થો, દસ હજારનો મોબાઈલ અને પાંચ લાખની સ્વિફ્ટ કાર મળી કુલ રૂપિયા છ પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. છેલ્લા છ મહિનાથી ભાગેડુ વિક્રમ મંડલ ભરૂચ શીતલ સર્કલ પર આવ્યો હોવાની માહિતીના આધારે વોચ ગોઠવી તેને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી વધુ તપાસ શરૂ કરી હતી. ઉમરપાડા તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ બિપિનભાઈ વસાવા સહિત તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી થવા પામી હતી. ઉમરપાડા તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી થઈ છે, જેમાં બિપિનભાઈ વસાવા પ્રમુખ, મહામંત્રી મેહુલભાઈ વસાવા, અલ્પેશભાઈ પંચાલ સિનિયર કાર્યવાહક પ્રમુખ, પંકજભાઈ ચૌધરી કાર્યવાહક પ્રમુખ, પ્રકાશભાઈ પટેલ ઉપપ્રમુખ, રાકેશભાઈ વસાવા ઉપપ્રમુખ, સુભાષભાઈ વસાવા ઉપપ્રમુખ, વિપુલભાઈ ચૌધરી નાણામંત્રી, મહિલા ઉપપ્રમુખ સંગીતાબેન ચૌધરી તમામની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ઉપરોક્ત તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી થવા બદલ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી અને અનિલભાઈ ચૌધરી તેમજ અન્ય હોદ્દેદારોએ શુભેચ્છા પાઠવી હતી.
તારીખ પંદર અને સોળ જુલાઈના રોજ નીજ ફાઉન્ડેશન તેમજ નાયબ બાગાયત નિયામકની કચેરી ભરૂચ દ્વારા બહેનોને ટ્રેનિંગ અને કિચન ગાર્ડન વિભાગના ફળ અને શાકભાજી પરીક્ષણની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં બહેનોને ફળ અને શાકભાજીમાંથી બનેલી વસ્તુઓ જેવી કે જામ, જેલી, અથાણા, મીઠાઈઓ કેવી રીતે બનાવવી, બાર મહિના કેવી રીતે સાચવવી, પ્રિઝર્વેટિવ વગર કેવી રીતે રાખવી તે અંગેની માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત સરકાર દ્વારા નવી નવી વાનગીઓના પ્રયોગમાં જાસૂદનું શરબત કેવી રીતે બનાવવું તે પણ શીખવવામાં આવ્યું હતું. બહેનોએ આ તાલીમમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ફરી વખત આવી તાલીમ ગોઠવવા માટે ખૂબ જ આગ્રહ કર્યો હતો. સરકાર દ્વારા આવી તાલીમો વખતો વખત થાય છે અને બહેનોને ઉપયોગી થાય તેવી તાલીમ ઝઘડિયા, અંકલેશ્વર, નેત્રંગ વગેરે જગ્યાએ કરવામાં આવી રહી છે. જે કોઈ બહેનોને આમાં ભાગ લેવો હોય તે નીજ ફાઉન્ડેશનનો સંપર્ક કરી શકે છે. આવી તાલીમમાં જે બહેનો ભાગ લે છે તેને સરકાર દ્વારા વૃતિકા યોજના હેઠળ બે દિવસ લેખે પાંચસો રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે અને આવી વસ્તુ શીખ્યા પછી ભવિષ્યમાં ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માટે સરકાર દ્વારા પ્રોત્સાહન રૂપે રકમ આપવામાં આવે છે.
અહીંયા જે કંઈ બહેનો હાજર રહી છે, લગભગ ત્રીસેક બહેનોને આ અંતર્ગત તાલીમ આપવામાં આવી, જેમાં અથાણા કેવી રીતે સાચવવા બાર મહિના એની માહિતી આપવામાં આવી. આ ઉપરાંત જામ, જેલી, સોસ એવી બધી વસ્તુઓ શીખવવામાં આવી. આ ઉપરાંત મુરબ્બો કેવી રીતે બનાવવો, ત્યારબાદ શરબતો અલગ અલગ કેવી રીતે બનાવવા, મીઠાઈ કેવી રીતે બનાવવી અને જે વસ્તુ બનાવીએ છીએ એને બાર મહિના પ્રિઝર્વેટિવ વગર કેવી રીતે સાચવણી કરવી તેની પણ તાલીમ આપવામાં આવી રહી છે. જે કોઈ બહેનોને આ તાલીમમાં ભાગ લેવો હોય તેની જ ફાઉન્ડેશનનો કોન્ટેક્ટ કરી શકે છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં આ કાર્યક્રમો ચાલી રહ્યા છે. આમોદ, નેત્રંગ, ઝઘડિયા, અંકલેશ્વર અલગ અલગ જગ્યાએ સરકાર દ્વારા આ પ્રોગ્રામો આગળના સમયમાં થઈ રહ્યા છે, તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અહીંયા જે બહેનોએ ભાગ લીધો છે તેઓનો પણ આપ કોન્ટેક્ટ કરી શકો છો, તેમના દ્વારા પણ તમે અહીંયા સુધી પહોંચી શકો છો.
બાગાયત અધિકારી શ્રી ભાવિસાબેન અને નરેશભાઈ સુપરવાઇઝર દ્વારા આ તાલીમનું આખું આયોજન કરવામાં આવ્યું ને એમાં જે નીટ ફાઉન્ડેશનના જે બેન બેન છે જાહ્નવીબેન, એમના સહયોગ દ્વારા આખી તાલીમનું આપણે અહીંયા આયોજન કરેલું છે. ને એમાં જે બહેનો છે એ બહેનોને બે દિવસની તાલીમમાં ફળ, ફૂલ ને શાકભાજીમાંથી બધી વસ્તુઓ બનાવવામાં જે જામ, જેલી, અથાણા એ બધી આઈટમો અહીંયા બે દિવસની તાલીમમાં શીખવવામાં આવે છે. ને આ બહેનોને બે દિવસની તાલીમ દ્વારા અઢીસો રૂપિયા પર ડે સ્ટાઇપન્ડ એ બહેનોને સરકારના સહયોગ દ્વારા એમના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. ને આ બહેનો જે બધી વસ્તુઓ શીખે છે એ એના દ્વારા એ ભવિષ્યમાં મૂલ્યવર્ધન કરી આર્થિક પ્રયોજન કરે એ હેતુ સરકારશ્રીનો રહેલો છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ તાલુકાના એક ગામમાં રહેતી બોતેર વર્ષીય વૃદ્ધાને એકલતાનો લાભ ઉઠાવી દુષ્કર્મ આચરનાર અડતાલીસ વર્ષીય આરોપીને ભરૂચ તાલુકા પોલીસ મથકના સ્ટાફે ઝડપી જેલના સળિયા પાછળ ધકેલ્યો.
અંકલેશ્વરની કંપનીના બોગસ ભાગીદારી સર્ટિફિકેટ અને શેર બનાવીને છેતરપિંડી કરતા કંપનીના પ્રોડક્શન કેમિસ્ટની ધરપકડ. જીઆઈડીસી પોલીસે પ્રોડક્શન કેમિસ્ટ સેતુ ભાવેશ વાવડિયાની ધરપકડ કરી. વાલિયાના ડેહલી ગામ પાસે કીમ નદી પરનું હંગામી ડાયવર્ઝન પૂરના પાણીમાં ધોવાયું. વાલિયાવાડી માર્ગ ઉપર ડેહલી ગામ પાસે જર્જરિત બ્રિજ નજીક બનાવેલ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાયું. કીમ નદીમાં ઘોડાપૂરને પગલે વાલિયાવાડી તરફનો વાહન વ્યવહાર ખોરવાયો. અંકલેશ્વર શહેરમાં શક્તિનગર ખાતે વીજ કરંટ લાગતા રાષ્ટ્રીય પક્ષીનું મોત. પાલિકા ફાયર વિભાગ દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા મોરને લઈ પીએમ કરાવ્યું. મોરના મોતનું પ્રાથમિક કારણ વીજ કરંટ લાગતા આવ્યું. ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈ નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ પર એકથી દોઢ ફૂટ ઊંડા ખાડા પડી જવાથી સ્થાનિક લોકો હેરાન પરેશાન. ખાડામાં રોડ કે રોડમાં ખાડો જેવી પરિસ્થિતિ. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.